એક ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર પ્રણવ કટારીયા સાહેબ ના જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ભોગ બનાવવાનું યોગ્ય રીતે મહિલા કાઉન્સિલર દ્વારા કાઉન્સેલિંગ કરી ગુનો ડિટેક કરવા સૂચના આપેલ જે મકરપુરા પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ ગોહિલ નાઓની સીધી દોરવણી અને માર્ગદર્શન આધારે પોલીસની અલગ અલગ ટીમ બનાવેલ તેમજ સદર ગુનાની તપાસ મકરપુરા પોલીસ સ્ટેશન સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જીડી રાજપૂત નાઓ કરી રહ્યા હોય અને તપાસ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ આધારે ભૂખ બના નિવેદનમાં જણાવ્યા મુજબના સદરહુ ગુનામાં સંડોવાયેલા આરોપી પુખ્ત આરોપી અજય સન ઓફ સુનિલભાઈ મીઠાલાલ મહિલા ઉમરવર્ષ ઓગણત્રીસ રહેવાસી માણેજા વુડાના મકાન માણેજા વડોદરાનાની ધરપકડ લગત કાર્યવાહી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની જુવેનાઇલ જસ્ટિસ એક્ટની જોગવાઈ મુજબ સદરહુ ગુનાની તપાસ ચાલુ છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો